ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે સાંભળીશું સોમવતી અમાસની કથા. સોમવતી અમાસ આવી રહી છે, ખૂબ જ પવિત્ર છે. તો આ કથા જો મિત્રો સારી લાગે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને કોમેન્ટ બોક્સમાં ભગવાનનું નામ પણ જરૂર લખજો. પ્રેમથી બોલો ઓમ નમઃ શિવાય. આમ તો મિત્રો, એક વર્ષમાં બાર અમાસ આવે છે અને જ્યારે સોમવાર હોય અને અમાસ હોય તો તેનું મહત્ત્વ અનેરું અનેક ગણું વધી જાય છે અને આપણે તેને સોમવતી અમાસ કહીએ છીએ. સોમવતી અમાસનું વ્રત કરનારે સવારે વહેલા પવિત્ર જળમાં સ્નાન કરી પીપળાના ઝાડની પૂજા કરવી અને ઘીનો દીવો પ્રગટાવવો અને આઠ જાતના ફળ લઈને એકસો આઠ વાર પ્રદક્ષિણા કરવી. એકસો આઠ પ્રદક્ષિણા કર્યા પછી એ ફળ ભગવાનને અર્પણ કરવા અને સૂતરના સૂતર વીંટીને પણ પ્રદક્ષિણા કરી શકાય છે. મિત્રો, તમને હું જણાવી દઉં કે સોમવતી અમાસના દિવસે આ પાંચ વસ્તુઓનું ખૂબ જ મહત્ત્વ છે. એમાં પહેલું મૌન વ્રત, બીજું પીપળાનું પૂજન, ત્રીજું શ્રી હરિ ભગવાન શિવજીની પૂજા, શ્રી હરિ વિષ્ણુની પૂજા, ચોથું ગંગા સ્નાન, પાંચમું સૌભાગ્યવતી કામના. જો સોમવતી અમાસના દિવસે આ પાંચ વસ્તુ કરી લઈએ તો પણ અમાસનું ફળ મળી જાય છે અને કોઈ સંજોગવશ જો આપણાથી અમાસનું વ્રત ન થાય તો પણ ચાલે, જો આ પાંચ વસ્તુ કરી લઈએ તો. મૌન વ્રત સૂર્યોદયથી સૂર્યાસ્ત સુધી કરી શકાય છે તો પણ એનું ફળ મળે છે. ભગવાન શ્રી કૃષ્ણએ ગીતામાં કહ્યું છે કે વૃક્ષમાં હું પીપળો છું, માટે પીપળાના ઝાડનું પૂજન કરવું એટલે શ્રી કૃષ્ણની પૂજા કરવી સમાન છે. પીપળાના પૂજન કરવાથી ભગવાન કૃષ્ણની પૂજા સમાન ગણાય છે. આ ઉપરાંત પીપળાના પીપળામાં પિતૃઓનો પણ વાસ છે, માટે જો પીપળાના ઝાડની પૂજા કરીએ, પાણી રેડીએ તો પિતૃઓને પણ આપણને આશીર્વાદ મળી જાય છે અને બ્રહ્મા વિષ્ણુ મહેશનો વાસ પણ પીપળાના ઝાડમાં છે, માટે પીપળાનું પૂજન કરવું એટલે ત્રિદેવની પૂજા કર્યા બરોબર છે. સોમવતી અમાસના દિવસે શિવ પાર્વતીની પૂજા કરવાથી અખંડ સૌભાગ્યવતીના આશીર્વાદ મળે છે. અને મિત્રો, આ દિવસે ગંગા સ્નાનનું ખૂબ જ અનેરું મહત્વ છે. આપણે જો એ પ્રશ્ન કરીએ કે ગંગાજી ક્યાંથી આવે છે, તો આ પ્રશ્નનો જવાબ આપતા ગંગાજી શિવજીની જટામાંથી આવે છે. તો ગંગાજી શિવજીને સ્પર્શ કરીને આવે છે, મતલબ આપણે ગંગા સ્નાન કર્યું મતલબ આપણે શિવજીને સ્પર્શ કર્યો અને શિવ ગંગાજીમાં સ્નાન કરવાથી આપણા બધા જ પાપ ધોવાઈ જાય છે. શિવજીની જટામાં જટામાંથી ધરતી પર અવતરિત થાય છે ગંગાજી, માટે આપણે જે કોઈ જાણે અજાણે પાપ કર્યા હોય તે નષ્ટ પામે છે. માટે આ સોમવતી અમાસના દિવસે ખાસ પવિત્ર ગંગા નદીમાં સ્નાન કરવાનું ખૂબ જ મહત્વ છે. જો આપણાથી નદીમાં સ્નાન કરવા ન જઈ શકાય તો આપણે આપણા નાવાના પાણીમાં પણ ગંગાજળના ટીપા પાડી, ગંગાજળ થોડું પાડી અને એ સ્નાન પણ આપણે કરીએ તો પણ એ ખૂબ જ પવિત્ર છે.
કાશીનગરમાં આપણે વાર્તા સાંભળીએ સોમવતી અમાસની. કાશીનગરમાં એક દેવસ્વામી નામના બ્રાહ્મણ રહેતા હતા. તેની પત્નીનું નામ હતું ધનવતી. તેની પત્નીને બ્રાહ્મણને સાત છોકરા અને એક છોકરી હતી. છોકરીનું નામ હતું ગુણવતી. ગુણવતી તો ગુણોનો ભંડાર. તેના મંગળચરણથી ઘરમાં બધા ખુશ અને પ્રસન્ન રહેતા. તેની ભાભીઓ પણ તેને ગુણવતીને ઘણું હેત રાખતી, એના ઉપર ઘણો વાલ કરતી. એક દિવસ એક બ્રાહ્મણ દેવ એમના ઘરે ભિક્ષા લેવા આવ્યા તો સાતેય વહુઓ ભિક્ષા લઈને બહાર આવી. બ્રાહ્મણને ભિક્ષા આપી. બ્રાહ્મણે સૌને અખંડ સૌભાગ્યવતી રહો એવા આશીર્વાદ આપ્યા સાતેય વહુને. પછી ગુણવતી ભિક્ષા લઈને આવી તો એ બ્રાહ્મણે ગુણવતીને જોઈ રહ્યા અને થોડી વાર પછી તે બ્રાહ્મણે ગુણવતીને આશીર્વાદ આપ્યા કે બહેન ધર્મવતી થા. આમ કહીને બ્રાહ્મણ ચાલતા થયા. થોડી વાર પછી તે ગુણવતી એની મા પાસે આવી અને કહી, માં, પેલા બ્રાહ્મણે બધાને બધી ભાભીને અખંડ સૌભાગ્યવતીના આશીર્વાદ આપ્યા અને મને ધર્મવતી થા એવું કેમ કહ્યું? મને આવું કેમ કહ્યું માં? પુત્રીની વાત સાંભળી ધર્મવતીને પણ નવાઈ લાગી કે હા, વાત તો ખરી છે. જ્યારે બીજા દિવસે તે બ્રાહ્મણ ભિક્ષા લેવા આવ્યા એટલે ધર્મવતીએ તે બ્રાહ્મણને પૂછ્યું, મહારાજ, તમે મારી સાતેય વહુને અખંડ સૌભાગ્યવતીના આશીર્વાદ આપ્યા, પણ મારી દીકરીને ધર્મવતી થા એમ કેમ કહ્યું? એટલે બ્રાહ્મણ બોલ્યા મહારાજ બ્રાહ્મણ મહારાજ બોલ્યા કે મેં જે કહ્યું તે બરાબર કહ્યું અને કહે છે કે જ્યારે ગુણવતીના લગ્ન લેવાશે ત્યારે સપ્તપદી સાત ફેરા ફરતી વખતે જ તેના પતિનું મૃત્યુ થશે, ગુણવતી વિધવા થશે. આટલું સાંભળતા તેની માનું તો હૃદય થડકી ગયું. તે કાંપી ઉઠી અને ગુણવતી પણ રડવા લાગી. આ જોઈ બ્રાહ્મણ કહે છે, મેં એટલા માટે જ કહ્યું કે તારે અત્યારે જ ધર્મના માર્ગ પર ચાલવું પડશે, ધર્મના રસ્તે ચાલવું જોઈએ અને ધર્મનો સંગ્રહ કરવો જોઈએ, માટે મેં ધર્મવતી થા એવા આશીર્વાદ દીધા. આમ પછી બ્રાહ્મણ મહારાજ ગુણવતીને આશ્વાસન દેતા કહે છે. ત્યારે ધર્મવતી ગુણવતીની મા બ્રાહ્મણને કહેવા લાગ્યા કે મહારાજ, અમને એવો ઉપાય બતાવો કે જેથી મારી ફૂલ જેવી દીકરીને રંડાપામાંથી બચી જાય, તેને વિધવા થઈને જીવન ન જીવવું પડે. ધર્મવતીની વાત સાંભળી મહારાજ બોલ્યા કે જો તમે સહનદીપમાં સોના નામની ધોબણને તમારી ઘરે લાવી શકો તો તમારી દીકરી દુઃખમાંથી બચી જશે. સિંહણદીપમાં જાઓ, પરંતુ એ કામ ઘણું કઠણ છે. આમ કહી બ્રાહ્મણ ત્યાંથી ચાલતા થયા. આ વાત ધર્મવતીએ તેના પતિને કહી અને આ સાંભળી દેવસ્વામી વિચાર કરવા લાગ્યા, વિચારમાં પડી ગયા કે સિંહલદીપમાં જવું શી રીતે?
અને તેના સાતેય પુત્રને બોલાવ્યા અને સિંહલ દ્વીપમાં જવાનું પૂછ્યું. એટલે તેના છ છોકરાઓ તો ચૂપ રહ્યા, પણ સાથે નાનો શિવ સ્વામી હતો. સિંહલ દ્વીપમાં જવા માટે તે તૈયાર થઈ ગયો. સિંહલ દ્વીપ સમુદ્રને પેલે પાર. શિવ સ્વામી અને ગુણવતી સિંહલ દ્વીપમાં જવા માટે નીકળી ગયા. વનવગડા વીંધતા વીંધતા જાય છે. જો ભૂખ લાગે તો વનવગડામાંથી ફળ ફૂલ ખાતા ખાતા જાય છે. તે બંને ભાઈ બહેન સમુદ્ર કાંઠે આવી પહોંચ્યા. ભાઈ બહેન થાકીને લોથપોથ થઈ ગયા હતા અને સમુદ્ર કાંઠે આવીને વિચાર કરે છે કે સમુદ્ર ઓળંગવો શી રીતે? આમ વિચાર કરતા કરતા તે ભાઈ બહેન એક વડના ઝાડ નીચે બેઠા. આ વડ ઉપર એક ગીધ પક્ષી તેના બચ્ચામાં સાથે રહેતું હતું. તે ગીધ વડના ઝાડ પર તેના બચ્ચા માટે ખાવાનું લઈને આવ્યો હતો. તે ગીધ તેના બચ્ચાને કહે છે, આજે તો હું તમારા માટે સરસ ખાવાનું લાવ્યો છું, પેટ ભરીને ખાઓ મારા બચ્ચાઓ. એટલે બચ્ચા બોલ્યા, અમારે કંઈ જ ખાવું નથી. એટલે ગીધ બોલ્યો, અરે અરે, એવું શું છે? આટલું સરસ ખાવાનું તમે ખાવાનું કેમ ના પાડો છો? એટલે બચ્ચા બોલ્યા કે આ ઝાડ નીચે જે બેઠા છે તે બંને ભાઈ બહેન કેટલાય દિવસથી ભૂખ્યા છે, તેને ખવડાવ્યા વિના અમારું પેટ કેમ ભરાયમાં? બચ્ચાનો બચ્ચાનો આવો અતિથિ ભાવ જોયો, અતિથિ પ્રત્યેનો આવો પ્રેમ જોઈ તે ગીધ વનફળ ઉપાડી લાવ્યો અને તે ભાઈ બહેનને આગળ મૂક્યા. ગીધને જોઈને શિવ સ્વામી બોલ્યા, હે ગીધરાજ, અમારું કામ ન થાય ત્યાં સુધી અમને ખાવાનું ગળે કેમ ઉતરે? અમને ખાવાનું ગળે ઉતરે એમ નથી. અમારે સિંહલ દ્વીપમાં સોના ધોબણને ઘરે જવું છે. કોઈ ઉપાય બતાવો તો સારું. આ સમુદ્ર અમે કેવી રીતે પાર કરીશું? આ સાંભળી ગીધ બોલ્યો, તમે ચિંતા ન કરો, હમણાં જ તમને સિંહલ દ્વીપમાં પહોંચાડી દઉં છું. તમે નિરાતે જમી લો. ગીધની વાત સાંભળી ભાઈ બહેન મનને શાંતિ વળે છે. મનને શાંતિ થઈ અને વનફળ ખાઈ લીધા. આ ગીધ સામાન્ય ગીધ ન હતો. આ ગીધ જો ધારે ને તો દસ માણસોને સામટા ઉપાડી શકે તેવો બળવાન હતો. તેણે પોતાની પીઠ ઉપર ભાઈ બહેનને બેસાડી દીધા અને તે આકાશ માર્ગે ઉડવા લાગ્યો. ગીધ ઘડીક વારમાં જ ઉછળતા સાગરને પહેલે પાર પહોંચી ગયો અને સોના ધોબણના ઘર આગળ બંને ભાઈ બહેનને ઉતારી દીધા. સવાર થવાની હજી વાર હતી કે ભાઈ બહેન વિચાર કરી રહ્યા હતા કે હવે શું કરવું. ગુણવતીએ કહ્યું, ભાઈ, આપણે સોના ધોબણને કઈ સેવા ચાકરી કરીએ તો સોના ધોબણ રાજી થાય. આમ વિચારી ગુણવતીએ તેના ઘર આંગણામાંથી કચરો કાઢવા માંડી. શિવ સ્વામી કુવેથી પાણી ભરી લાવ્યો. ગુણવતીએ સોના ધોબણનું આંગણું આંગણું સ્વચ્છ કર્યું, લીપી લીપી દીધું અને સૂર્ય ઉગે તે પહેલા તે દૂર જઈને બેઠા. સવાર પડી. સોના ધોબણ આળસ મળીને મરડીને ઉઠી. તે ઘરની બહાર નીકળી અને તેણે આંગણું જોયું તો તેના આશ્ચર્યનો પાર ન રહ્યો. તે ઊભી ઊભી વિચાર કરવા લાગી અરે, મારું આંગણું લીપ્યું કોણે? તે વિચારમાં પડી ગઈ, પણ કંઈ સમજ ન પડી. આમ રોજ ભાઈ બહેન નિત્ય સવારે સોના ધોબણનું આંગણું લીપવા લાગ્યા, એમના ઘરના પાણી ભરવા લાગ્યા. સોના ધોબણ રોજ સવારે જુએ અને નવાઈ પામે અને આજે તો રાત્રે જાગતી બેસતી રહી. સોના ધોબણ એ વિચાર્યું કે હવે તો હું જોઈને જ રહીશ કે આ કોણ કરે છે. એટલે એક રાતે એ જાગીને બેસી રહી. તે રાતનો છેલ્લો પહોર હતો. ત્યાં તો સોના ધોબણે બે જણાને આંગણું લીપતા જોયા. સોના ધોબણ દોડી આવીને તેમને પૂછ્યું, ભાઈ બહેન, તમે કોણ છો? મારું આંગણું રોજ તમે શા માટે લીપો છો? શિવ સ્વામી બોલ્યા, હે બ્રાહ્મણ, હું બ્રાહ્મણનો છોકરો છું અને આ મારી બહેન ગુણવતી છે અને તમને તેડવા આવ્યા છીએ. અમે તમારી સેવા ચાકરી કરીને તમને રાજી કરવા માંગીએ છીએ. સોના ધોબણ તો ચિંતામાં પડી ગઈ કે બ્રાહ્મણના બાળકો મારું ઘર લીપે? તે બોલી ઉઠી, ભાઈ, તમે મારા અતિથિ છો, મારે તમારી સેવા કરવી જોઈએ અને વળી તમે બ્રાહ્મણ છો એટલે જો હું તમારી પાસે કામ કરાવું તો પાપમાં પડું. તમારે જે કામ હોય તે મને કહો, હું આનંદથી કરીશ. શ્રી સ્વામીએ તેની પોતાની બહેનની બધી જ વાત કરી અને ગમે તે રીતે ગુણવતીના લગ્ન સમયે ઉપસ્થિત રહેવાનો આગ્રહ કર્યો. સોના ધોબણે તેના પોતાના દીકરાની વહુને કહ્યું, હું જાઉં છું, જો આપણે ઘરે કોઈ મરી જાય તો હું આવું ત્યાં સુધી સાચવી રાખજો. આમ કહી સોના ધોબણ તેના વ્રતના પ્રભાવે આકાશ માર્ગે ઉડી. ઘણી વારમાં બધા કાશીનગર આવી ગયા. સોના ધોબણને પોતાને ત્યાં આવી જોઈ ગુણવતીની માતા પિતા તો એને તો ખૂબ આનંદ થયો, આનંદનો પાર ન રહ્યો. ગુણવતીના માતા પિતાએ ઉજ્જૈનના રુદ્ર શર્મા નામે એક ગુણવંત શર્માના છોકરા સાથે ગુણવતીનું વિશાળ કર્યું અને લગ્ન લેવડાવ્યા. ઉજ્જૈનથી જાન આવી પહોંચી. લોકો જાત જાતની અટકળો કરવા લાગ્યા, ચોરીમાં મંગળ ફેરા ફરાવા લાગ્યા. ત્યાં તો રુદ્ર શર્મા બે ભાન થઈને નીચે પડ્યો. લગ્ન મંડપમાં હાહાકાર મચ્યો. સગા વહાલા કલ્પાંત કરવા લાગ્યા. સોના ધોબણે બધાને શાંત રહેવા સમજાવ્યા અને સોના ધોબણે સોમવતી અમાસના વ્રતનું પુણ્ય અર્પણ કરીને રુદ્ર શર્મા ઉપર પાણીની અંજળી છાંટવા લાગી. રુદ્ર શર્મા તરત બેઠો થયો. સોનાનો તો આનંદનો પાર ન રહ્યો. ગુણવતી સોના ધોબણના પગે પડી. સોના ધોબણે પ્રેમથી તેની છાતી સરસે લગાવી દીધી ગુણવતીને. સૌની વિદાય લઈને સોના ધોબણ ત્યાંથી ચાલી નીકળી. તે સિંહલ દ્વીપમાં તેના ઘરે આવી પહોંચી આવે છે. માર્ગમાં એક બાઈ કપાસનો ભાર ઉતારીને થાક ખાતી હતી. તે બાઈ બોલે, બહેન, જરા ભાર ચડાવો ને, જરા ભારો મારા માથે પર ચડાવો. સોના બોલી, હે બહેન, મારે સોમવતી અમાસનું વ્રત છે, હું તમને ભાર નહીં ચડાવું. સોના ધોબણ આગળ ચાલી તો આગળ એક બાઈ મૂળાનો ટોપલો લઈને બેઠી હતી.
તે બાઈ સોનાને કહે છે, બહેન, મને ટોપલો ચડાવો ને. સોના ધોબણ બોલી, બહેન, મારે વ્રત છે, હું તમને ભાર નહીં ચડાવું. આમ કરી સોના ધોબણ તેના ઘરે ચાલતી થઈ. રસ્તામાં પીપળો આવ્યો એટલે સોના ધોબણે આઠ ફળ લઈને એકસો આઠ પીપળાને પ્રદક્ષિણા કરી અને ભગવાનનું પૂજન કર્યું. સોના ધોબણે જ્યારે સોમવતી અમાસનું પુણ્ય અર્પણ કરીને અંજલિ છાંટી હતી તે જ સમયે સોના ધોબણના ઘરે તેમાં સોના ધોબણના ઘરે બધા જ પુત્રો તેના મરી ગયા હતા અને બધી વહુઓ અને બીજા સોનાની વાટ જોઈને બેઠા હતા. સોના ધોબણનો પતિ અને એના પુત્રો બધા જ મરી ગયા હતા. બધા જ એની વાટ જોઈ બેઠા હતા. પરંતુ સોના ધોબણે પીપળાની પ્રદક્ષિણા કરી અને ભગવાનનું પૂજન કર્યું ત્યાં તો તેના મરેલા બધા જ પુત્રો તેનો પતિ સજીવન થયા. સૌ આનંદ કરવા લાગ્યા. ગુણવતી પણ સોમવતી અમાસનું વ્રત કરવા લાગી. આવો આ વ્રતનો પ્રભાવ છે. આવી આ અમાસની વ્રતનો પ્રભાવ છે. તો મિત્રો, કોમેન્ટ બોક્સમાં ભગવાનનું નામ તો જરૂર લખજો અને આ વિડીયોને લાઇક અને શેર પણ જરૂર કરજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. Thank.